તો વાત કરીએ જંબુસરની, તો જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે જ વિવિધ પ્રવૃત્તિઓ કે જ્યાં પ્રથમ દિવસે શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર જોવા મળ્યા. ત્યારે શાળા પરિવાર તરફથી આવકાર આપવામાં આવ્યો કે જે શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ સંકલ્પ પણ લેવડાવ્યા હતા.
આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળે મીઠો આવકાર આપ્યો હતો. પ્રાર્થના બાદ દરેક વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓના ફોર્મ ભરી તેમના પાસ કરાવી આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું. સાથે શાળાની દરેક વિદ્યાર્થિનીઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મળે તેનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું. તદુપરાંત આજે શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ અને સંકલ્પબદ્ધ બન્યા હતા.